ભરૂચ જિલ્લામાં એક સ્કૂલના ઉદ્ઘાટન પ્રસંગમાં ફોટા ઉપર પોતાના મોબાઈલમાં મહાનુભાવો તથા સ્કૂલ સંચાલક અને પત્રકારો ઉપર ગંભીર પ્રકારની ટિપ્પણી કરતો ફોટો બનાવી નમાઝ કા વક્ત નામના વોટ્સએપ ગ્રુપમાં મૂકી વાયરલ કરતા સમગ્ર મામલો પોલીસ મથકમાં પહોંચતા પોલીસે ગ્રુપ એડમિન ત્રણ લોકોની તપાસ કરવા સાથે એક નંબરનો ગ્રુપ એડમિન કે જેઓ અગાઉ એક સ્કૂલના વિવાદમાં સંપડાયેલા અને ફરી એકવાર વિલનની ભૂમિકામાં સામે આવતા ફરિયાદી તેમજ પત્રકારોની માફી માંગી છે. જોકે પોલીસે કાર્યવાહી કરી હોવાના અહેવાલો મળી રહ્યા છે. બનાવની મળતી માહિતી અનુસાર તારીખ 29/10/2025ના રોજ નમાઝ કા વક્ત વોટ્સએપ ગ્રુપમાં મુફ્તી જૈનુલ આબેદીને પોતાના જ સાઉદી નંબરને ગ્રુપમાં જોડાવા માટે લિંક મોકલી તેનો પોતાનો સાઉદીથી મેળવેલ નંબર એડ કરી ગ્રુપમાં જોડાયા બાદ તેમાં એક સ્કૂલ ઉદ્ઘાટનમાં રાજકીય નેતા તથા કોંગ્રેસ આગેવાન તથા સ્કૂલના સંચાલકના ફોટા ઉપર ટિપ્પણી કરતા શબ્દોનો ટેગ મૂકી ફોટા ઉપર કેટલાક પત્રકારોને ચંદન ચોર જેવા શબ્દો લખી તેમજ કોંગ્રેસ, ભાજપ, પત્રકાર દલાલ તથા ભરૂચમાં જેટલા મુસ્લિમ પત્રકારો છે તે બધા ખંડણીખોર જ છે તેવા ગંભીર શબ્દો લખી નમાઝ કા વક્ત વોટ્સએપ ગ્રુપમાં પોસ્ટ અપલોડ કરી, જે અજાણ્યો નંબર ગ્રુપમાં જોડાયો હતો તે પોસ્ટ મૂક્યા બાદ તાત્કાલિક રિમૂવ થઈ જતા આ પોસ્ટ ભરૂચના મુફ્તી જૈનુલ આબેદીને બનાવી મૂકી હોય અને ભરૂચનું વાતાવરણ ડહોરાવવાનું કૃત્ય કર્યું હોય એવા આક્ષેપો સાથે મામલો પોલીસ મથકે પહોંચતા આખરે સાઉદીનો મોબાઈલ નંબર ભરૂચમાં ઉપયોગ કરનાર મુફ્તી જૈનુલ આબેદીને જૂની અદાવતની રીસ રાખી મુસ્લિમ પત્રકારો મુદ્દે પોસ્ટ બનાવી મૂકી હોવાનું કબૂલી પત્રકારોની માફી માંગતો વિડીયો બનાવી રજૂ કર્યો હતો. જો કે આ મુફ્તી હંમેશા માફી માંગવાથી ટેવાયેલો હોય તેવું અગાઉની એક સ્કૂલમાં પોતાના રૂપિયા કઢાવવા માટે મોટો હોબાળો કર્યો હતો અને ત્યારબાદ સ્કૂલ સંચાલકોની માફી માંગતો વિડીયો બનાવ્યો હતો અને તાજેતરમાં પણ ગંભીર પ્રકારનો ફોટો બનાવી વાયરલ કર્યો હોય અને પુરાવા મળી આવતા તેણે પોતે ફરી એકવાર પત્રકારોની માફી માંગી ફરિયાદીને ફરિયાદ ન કરવા માફી માંગી હતી. જો કે પોલીસે કાયદાકીય કાર્યવાહી કરી હોવાની માહિતી હાલ તો મળી રહી છે.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. થોડા દિવસ પહેલા એક પોસ્ટ મેં બનાવેલી હતી ને એની અંદર પત્રકાર પરિષદ સભ્ય વિશે એવી વાતો મારાથી લખાઈ હતી કે જેનાથી એમની લાગણી દુભાઈ હતી ખરાબ શબ્દોમાં. ને એ પોસ્ટ પછી મેં સાઉદી અરેબિયાના નંબરથી વોટ્સએપ પર અપલોડ કરી હતી ને ત્યાર પછી એ પોસ્ટ એ પત્રકાર પરિષદ સભ્ય સુધી પહોંચી ને એમના સુધી પહોંચીને પછી મારા સાથે એમની વાત થઈ ને મેં એમને સોરી કીધી, કેમ કે એ મારાથી જ થઈ હતી.
મારાથી જે વસ્તુ થયું હતું, જે ના થવું જોઈતું હતું, કેમ કે વગર તાકીકે થયું હતું મારાથી, ને મેં એમને સોરી કીધી અને બીજા વખતે આવું મારાથી પણ ના થાય, કોઈનાથી પણ ના થાય ને એનો સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરી એના પર ખોટી રીતે વગર તાકીકે કોઈના વિશે પોસ્ટ અપલોડ ના થાય તે દરેકે ધ્યાન રાખવું. ઇન્શાઅલ્લાહ હું પણ ધ્યાન રાખીશ.
કેવા શબ્દોનો ઉપયોગ કરેલો તમે ફોટા ઉપર?
એવા શબ્દોનો ઉપયોગ કરેલો કે આપત્તિજનક, કે જેવી રીતે કે ખંડરીખોર છે, ચોર છે, ચંદન ચોર છે, એ વિશે.
તમે આ કેમ અપલોડ કરેલો ફોટો?
અપલોડ એટલા માટે કર્યો કે થોડા દિવસ પહેલા, થોડા મહિના પહેલા વેલફેરમાં એક બનાવ બનેલો, તો એ બનાવ વિશે જ્યારે મારું સમાધાન એમના સાથે થયું ને પછી એક પત્રકાર પરિષદના ગ્રુપમાં હું જ્યારે એન્ટર થયો, જોઈન થયો, તો ત્યારે અમુક પત્રકાર તરફથી જે વસ્તુ બોલવામાં આવી તે મારા દિમાગમાં, મારા ઝહનમાં બેઠેલી હતી. બસ તે મતલબ કે એ લઈને મેં આ વસ્તુ મતલબ કે બદલાના રૂપે મેં કરેલું હતું.